સુરેન્દ્રનગરના સાયલાના વખતપરના પાટીયા પાસેથી 1.45 કરોડનો વિદેશી દારૂ સુરેન્દ્રનગર એલસીબી પોલીસે ઝડપી પાડ્યો. સાયલાના વખતપરના પાટીયા પાસેથી એલસીબી ટીમે ગેસના ટેન્કરમાંથી કચ્છના મુન્દ્રાના શખ્સના દારૂ મંગાવેલો રૂપિયા 1.45 કરોડનો ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂ ટેન્કર સહિત 1.66 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી એક આરોપીને ઝડપી પાડી છ શખ્સો સામે ફરિયાદ નોંધી હતી. સુરેન્દ્રનગર એલસીબી ટીમને બાતમી મળી હતી કે સાયલા હાઈવે પરથી દારૂ ભરેલું ટેન્કર પસાર થઈ રહ્યું છે. બાતમીના આધારે એલસીબીની ટીમે સાયલાના વખતપરના પાટીયા પાસે વોચ રાખી બાતમીવાળું ટેન્કર પસાર થતાં તેને રોકી તપાસ કરતા 1.45 કરોડની કિંમતનો 10,820 નંગ વિદેશી દારૂ, ચપલા તેમજ બોટલ મળી હતી. એલસીબી પોલીસે રૂપિયા 20,000ની કિંમતનું ટેન્કર, 10,000ની કિંમતના મોબાઈલ તથા રોકડ 20,000 મળી કુલ 1,66,02,800નો મુદ્દામાલ કબજે લઈ ટેન્કર ચાલક થાનારામને ઝડપી પાડ્યો હતો. એલસીબી પોલીસે ટેન્કર ચાલક થાનારામ સહિત થાનારામ દુર્ગારામ દલપતરામજી રહે સાચડા, તાલુકો બાડમેર, રાજસ્થાન, બે મુકેશ દેવાસી રહે સાંચોર, રાજસ્થાન, માલ મોકલનાર, પંજાબના પેન ગામ પાસે દારૂ ભરેલ ટ્રક આપી જનાર અજાણ્યા બે શખ્સો, દારૂનો જથ્થો મંગાવનાર કચ્છ મુન્દ્રાનો અજાણ્યો માણસ ઝડપાયેલ ગેસના ટેન્કરનો સાચો માલિક સામે ફરિયાદ નોંધાવી છે. હાલ સમગ્ર તપાસ નાની મોલડીના પીએસઆઈને સોંપવામાં આવી હતી. વારંવાર સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી મોટો દારૂનો જથ્થો છેલ્લા 2 મહિનામાં સાયલા વિસ્તારમાંથી જ વિવિધ ટીમો દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે, જેના પગલે સ્થાનિક પોલીસ સામે પણ કામગીરીના સવાલો ઉઠી રહ્યા છે.